નમસ્કાર, Gujarat First ની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. હરિ અનંત હરિકથા અનંતા, કહી સુનહી બહુવિધિ સબ સંતા. હરિ અનંત છે ને હરિની કથા પણ એટલી જ અનંત છે. જે સાંભળે છે, જે કહે છે તે તમામ દિવ્યતાની અનુભૂતિ કરે છે. અને હાલ સમગ્ર દેશભરમાં રામમય માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે રામ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી ધામધૂમથી અયોધ્યામાં થઈ રહી છે. ફરીથી રામલલ્લા મંદિરમાં બિરાજમાન થઈ રહ્યા છે અને આને લઈને દેશભરમાં રામમય માહોલ છે. જય શ્રી રામના નારા દેશના ગલીએ ગલીએ ગુંજી રહ્યા છે. અને Gujarat First ની આ વિશેષ રજૂઆતની અંદર અમે પણ આજે એવા જ રામ ભગવાનના, રામાયણના અને સાથે જે આટલા લાંબાની સંઘર્ષ યાત્રા રહી છે તે તમામની ચર્ચા વાતો આપણે કરવાના છે. કચ્છના ભચાઉના એકલધામના મહંત આપણી સાથે જોડાયા છે, યોગી દેવનાથ બાપુજી. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર, જય શ્રી રામ.
જય શ્રી રામ. તો આપણે બાપુ સાથે વાત કરીશું ને સૌથી પહેલા બાપુ જાણવા માંગીશ કે આ જે પાંચસો વર્ષની લાંબી સંઘર્ષ યાત્રા, બહુ નાની સંઘર્ષ, વનવાસ પણ હતો થોડાક વર્ષોનો, પરંતુ આ તો વર્ષો વર્ષની જે સંઘર્ષ યાત્રા હતી ને હવે જ્યારે રામલલા બિરાજમાન થઈ રહ્યા છે અયોધ્યાની અંદર, તો સૌપ્રથમ આપની લાગણી કેવી છે?
દરેક સનાતનીની અંદર આજની તારીખમાં હું જોઈ રહ્યો છું, અત્યારના ટાઈમમાં હું જોઈ રહ્યો છું, સમગ્ર ભારત વર્ષની અંદર એક ઉત્સાહનો માહોલ, એક આખો ભારત વર્ષ રામમય થઈ ગયો છે. આપે જેમ કીધું, બહુ મોટો સંઘર્ષ રહ્યો છે. આપણા પૂર્વજોએ બહુ મોટા બલિદાન આપ્યા છે, પોતાના જીવ આપ્યા છે. આટલા સંઘર્ષ પછી જ્યારે મર્યાદા પુરુષોત્તમ રામની પ્રાણ પ્રતિષ્ઠા પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, આખો ભારત વર્ષ અને એમાં વિશેષ કરીને સનાતની ભારતની ભારતની બારે ગમે ત્યાં વસ્તુ હોય છે એને અંદર એક આનંદનો આનંદનો અને ઉત્સાહનો એક જોરદાર લાગણી દેખાઈ રહી છે. ઓગણીસો નેવુંમાં આપે જોયું હશે કે ત્યારે રામ ભક્તો ઉપર અંધાધૂંધ ત્યારેની સરકારોએ, ત્યાંની સરકારે છૂટ આપી દીધી. અંધાધૂંધ કાર સેવકોને ત્યાં રામ ભક્તોને તે મારી દેવામાં આવ્યા અને સરયુનો જ્યારે આ પાણી જોયો ને એકદમ લાલ થઈ ગયો તો રામ ભક્તોના લોહીથી. તો આવડો મોટો સંઘર્ષ છે. દરેક સનાતની, હું વિશ્વાસ સાથે કહું છું, ગમે એટલી સદીઓ વીતી જાય પણ એ સંઘર્ષને કોઈ દિવસ ભૂલશે નહીં.
બાપુ, બીજી એક એવી વાત છે, આપણે જ્યારે રામ ભગવાનની વાત કરતા અને તો એક અલગ જ મનની અંદર જે ભાવના છે, જે દિવ્યતા આપણે અનુભવતા હોઈએ છીએ રામ શબ્દથી. પરંતુ આ આ જ્યારે રામને આપ આપની દ્રષ્ટિએ કેવી રીતે જો છો, કેવા માનો છો, રામ કેવા હોવા જોઈએ અને આપણે રામની અંદરથી શું શીખવું જોઈએ?
રામ ભારત દેશ છે, એ ભારત રામ સિવાય તમે કલ્પના ન કરી શકો. ભારતને તમારે જોવો હોય તો પહેલે તમારે રામને જોવા પડે, પછી તમે ભારતને જોઈ શકો. અને રામે જગતને આપ્યો છે ને એટલો મને લાગે કોઈ નથી આપ્યો. રામે સમાજને, આજે આપણે મર્યાદા પુરુષોત્તમ રામ કહેતા હોઈએ છીએ. મર્યાદા પુરુષોત્તમ રામ એટલે જે કથની અને કરણીમાં બેમાં સમાનતા છે એ જ રામ છે. પ્રભુ શ્રી રામે કથની અને કરણી બેમાં સમાજને સમાનતા બતાવી છે. પ્રભુ શ્રી રામ ક્યાં ભાષણબાજી નથી કરી, પણ પ્રભુ શ્રી રામ પોતાને પ્રેક્ટિકલ કરીને બતાવ્યો સમાજને, એટલે મર્યાદા પુરુષોત્તમ રામ કહેવાય. સમાજ સાથે કેવો વ્યવહાર, ભાઈ સાથે કેવો વ્યવહાર, પત્ની સાથે કેવો વ્યવહાર. આપણે સાંભળ્યો રામરાજ. રામરાજ ક્યારે? કે રામને બધા એક સમાન, રામરાજમાં કોઈ ભૂખ્યો નહીં, રામરાજમાં કોઈને તકલીફ નહીં, રામ રાજ્યમાં કોઈની સાથે અત્યાચાર નહીં. એટલે રામે જગતને જો બતાવ્યો છે, રામે આપણને જો શીખડાયો છે, આ સૃષ્ટિમાં કોઈ એવો નહીં કે રામ જેવો કોઈ બની શકે અને રામ જેવો સમાજને સમર્પિત થઈ શકે.
દેશભરની અંદર છે ને તો જય શ્રી રામ, જય શ્રી રામ, ન ફક્ત આપણા ભારત દેશમાં પરંતુ વિદેશમાં પણ જે સનાતન પ્રેમીઓ જોવા મળી રહ્યા છે તે પણ જય શ્રી રામના નારાને એક ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. શું લાગે છે આ જે માહોલ છે, રામ રાજ્ય કેવું હોવું જોઈએ, શું રામ રાજ્ય ફરી આવી રહ્યું છે?
ચોક્કસ આપણે આપણા શાસ્ત્રોમાં સાંભળ્યો છે કે રામ રાજ્ય કેવું હતું. શાસ્ત્રો આપણા સર્વોપરી છે અને શાસ્ત્રને આપણે માનવું જ પડે ચોક્કસ, કે આપણો પ્રૂફ એ છે કે આપણા શાસ્ત્રો શાસ્ત્રોમાં જ્યારે આપણે સાંભળીએ છીએ કે રામ રાજ્ય કેવો હતો, તો વર્તમાન જો હું માહોલ જોઈ રહ્યો છું, આજનો જો માહોલ જોઈ રહ્યો છું, હું સો પ્રતિશત સો ટકા કહીશ કે મને જેમ દેખાય છે કે રામ રાજ પાછો આવી ગયો છે. અને એ રામ રાજને આગળ કેવી રીતે લઈ જાવો એ આપણા ઉપર બધો દારમદાર છે, આપણા ઉપર ડિપેન્ડ છે કે એ રામ રાજને આગળ કેવી રીતે લઈ જાય લઈ જવો જોઈએ. કે આપણા પૂર્વજોના હજારો બલિદાનો, વર્તમાનમાં આવા લોકો ઘણા બધા છે જો એમના બલિદાનોથી આ રામરાજ આવ્યો છે, અને એ રામરાજને આગળ કેવી લઈ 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 જવો એ બધો આપણા ઉપર છે ને આપણે એને આગળ લઈ જવો જોઈએ.
બીજી તરફ આવે ને કે આપણે દ્વારકાધીશની જો વાત કરીએ તો દ્વારકાધીશ પૂર્ણ પુરુષોત્તમ ને એક બાજુ મર્યાદા પુરુષોત્તમ, તો આ બંનેમાં સમાનતા શું છે અને બંને અલગ કઈ રીતે તરી આવે છે?
ચોક્કસ આપણા માટે ભગવાન છે, બે ભગવાન છે અને આપણા શાસ્ત્રોમાં બે વિષ્ણુના અવતાર છે, એમાં કોઈ પણ પણ એની એક સમાજની જો કાર્યશૈલી, જો કામ છે એ અલગ અલગ રીતે બતાવ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણનો એક ઉપદેશ છે એ થોડો અલગ છે અને મર્યાદા પુરુષોત્તમ રામનો એક અલગ છે. આપણે ત્યાં કહેવત છે કે પ્રભુ શ્રી રામ જે ચાલ્યા છે આપણે એમ ચાલવો જોઈએ અને ભગવાન શ્રી કૃષ્ણ જે આપણને કીધો છે આપણે એવી રીતે કરવો જોઈએ. એટલે છે ભગવાન એક જ છે, પણ એક કાર્યશૈલી સમાજને અલગ અલગ રીતે બતાવ્યો છે કે તમારે કેવી રીતે ચાલવો જોઈએ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જો કહે છે એ આપણે એવું કરવાનો છે અને મર્યાદા પુરુષોત્તમ જેવી રીતે ચાલ્યા છે એવી રીતે આપણે ચાલવો જોઈએ.
હાલની જો રાજનીતિની વાત કરીએ તો બંદેવનું સ્તર હાલની રાજનીતિનું ખૂબ જ નીચે આવી ગયું છે કે રામ મંદિર પર પણ રાજનીતિ થતી રહી, તે વિશે આપની પ્રતિક્રિયા, કેટલી યોગ્ય રાજનીતિ કરવી કોઈ મંદિર પર, કોઈ ધર્મ પર?
પહેલી વાત તો એવો કહું કે તમે રાજનીતિ અને ધર્મને તમે દૂર ન રાખી શકો, અલગ ન કરી શકો. અગર રાજનીતિને તમારે ચલાવવી હોય હશે તો તમારે ધર્મ એમાં લાવવો જ પડશે અને ધર્મની સાથે સાથે રાજનીતિ પણ રાખવું જોઈએ. મારો માનવું છે કે અગર મંદિરની અંદર રાજનીતિ ન આવી હોત તો આજે મંદિર ન બન્યો હોત. રાજનીતિ આવવાથી જ મંદિર બન્યો છે એ ચોક્કસપણે છે. એટલે ધર્મસત્તા અને રાજસત્તા હંમેશા માટે સાથે ચાલતી આવી છે અને આગળ પણ ચાલવાની છે. શરત એ છે કે શુદ્ધ હોવી જોઈએ.
તો આટલો સમય શા માટે લાગ્યો? રાજનીતિ તો રામ મંદિર પર પહેલાથી જ થતી આવી હતી અને આખરે અત્યારે આ આ સમય કેમ આવ્યો કે જ્યારે અત્યારે જ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે?
આ ચોક્કસ જે પાર્ટીઓએ દેશ ઉપર પહેલે, હું આપ ખુલ્લો કહું છું કે કોંગ્રેસ છે કે અનેક પાર્ટીઓ છે, દેશ ઉપર પચાસથી સાઠ વર્ષ રાજ કર્યો છે, સાઠ વર્ષ રાજ કર્યો છે. હું ઘણી જગ્યાએ સાંભળું છું કે ભારતીય જનતા પાર્ટી વોટ બેંકની રાજનીતિ કરે છે, રામની રાજનીતિ કરે છે, ધર્મની રાજનીતિ કરે છે. તો હું તો કહું છું સૌથી વધારે રામ ઉપર અને ધર્મ ઉપર રાજનીતિ જે કરી હોત એને કોંગ્રેસે કરી છે. કોંગ્રેસે રામ મંદિરને અટકાવવા માટે, એક સમાજને રીઝવવા માટે, એના વોટ મેળવવા માટે રાજનીતિ કરી છે, અટકાવવા માટે. તો ભારતીય જનતા પાર્ટીએ રામ મંદિર બને એના માટે રાજનીતિ કરી છે. અને હું આજે ઘણા એમ કહે છે કે વોટ લેવા માટે, ભાઈ જે આપણે બધાને યાદ છે, ભારતીય જનતા પાર્ટીના જ્યારે બે સાંસદો હતા ત્યારે ભારતીય જનતા પાર્ટી રામ સાથે હતી અને આજે ત્રણસો સીટો છે તો રામ સાથે છે. ભારતીય જનતા પાર્ટીના રામ ભક્તોએ હજારો દંડાઓ ખાધા છે, હજારો માર ખાધી છે, તો ભાઈ લાભ કેમ ના મળવો જોઈએ? હું તો કહું છું ચોક્કસ લાભ મળવો જોઈએ, ખોબા ભરી ભરીને લાભ લેવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીનો હક બને છે, એને એને માટે મહેનત કરી છે, એને માટે ધોકા ખાધા છે, માર ખાધી છે, તો મળવો જોઈએ. મર્યાદા પુરુષોત્તમ રામનો જ્યારે આ લોકો પાસે આમંત્રણ ગયો છે અને ઠુકરાવી દીધો છે, જાવો કે ના જાવો બીજે નંબરની વાત છે. તમે આમંત્રણને પ્રભુ શ્રી રામનો મંદિર બની રહ્યો છે, તમારે ત્યાં તો જવો જોઈએ. કોઈ બીજેપીનું મંદિર નથી બનતો, કોઈ આરએસએસ વાળાનું મંદિર નથી બનતું, પ્રભુ શ્રી રામનું મંદિર બનવું જોઈએ. તમને શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે તમને આમંત્રિત કર્યા છે અને તમે આમંત્રણને ઠોકરાવી દીધો છે. તો આ સનાતનીઓ હિન્દુઓ યાદ રાખશે કે પ્રભુ શ્રી રામનો જ્યારે મંદિર બનતો હતો ને તો વિપક્ષવાળા કોંગ્રેસીઓ ઠોકરાયો હતો.
આમંત્રણની વાત કરીને તમે ત્યારે બીજી વાત એ આવે કે શંકરાચાર્યએ પણ અત્યારે જે ધર્મગુરુ છે એમણે પણ કીધું છે કે આ અમે આમંત્રણ આપ્યું પણ અમે જવાના નથી, અમે આમાં સાક્ષી નહીં, સહભાગી નહીં થઈએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ.
રામ આપણેથી નથી, આપણે રામથી છીએ. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર બધાને આમંત્રિત કર્યા છે અને ઉત્સાહ સાથે આમંત્રિત કર્યા છે, સન્માનથી બધાને આમંત્રિત કર્યા છે. જાવો કે ન જાવો એમની મરજી. અને જેટલા ધર્માચાર્યો છે, આચાર્યો છે, બધાને આમંત્રિત કર્યા છે. જાવો કે ન જાવો એ એમની મરજી છે. કોઈ વાદ વિવાદ ન કરવો જોઈએ અને જવું જોઈએ. અને રહી પ્રાણ પ્રતિષ્ઠાની આપણી વિષય, તો ભગવાન શ્રી મહાદેવ આપણે સોમનાથ મંદિર બની ગયો હતો, બની બન્યો નહોતો અને પ્રતિષ્ઠા થઈ ગઈ હતી અને પછી મંદિર બન્યો. અને એવા ઘણા બધા સાઉથમાં મંદિરો છે, સાઉથમાં મંદિરો છે, પ્રાણ પ્રતિષ્ઠા પહેલે થઈ જ ગયું હોય અને પછી મંદિર બન્યા હોય, તો આ કોઈ સવાલ નથી. અને આ તો મર્યાદા પુરુષોત્તમ રામનો મંદિર બની રહ્યો છે. બધાને કોઈને આમંત્રણ મળ્યો હોય કે ન મળ્યો હોય એમાં કોઈ વાદ વિવાદ આવતો નથી. કોઈ માન આપવાની કોઈ આપણે વાત ન હોય. આપણો ધર્મનું કાર્ય છે, આપણું કાર્ય છે, સો ઈચ્છાએ જ આવવો જોઈએ.
બાપુ, જો બીજી વાત કરીએ આપણે કે આ જે મંદિર નિર્માણ થઈ ગયું, ભગવાન રામલલા બિરાજમાન થઈ ગયા અયોધ્યામાં, પરંતુ શું ત્યાર પછી પણ આ જ મંદિરને લઈને રાજનીતિ થવી કેટલી યોગ્ય ગણશો?
ચોક્કસ રાજનીતિ ન થવી જોઈએ અને રાજનીતિ કરવી હોય તો મન લાગે છે કે શુદ્ધ રાજનીતિ થવી જોઈએ. મર્યાદા પુરુષોત્તમ તો આપને સર્વેના છે, જો પૂજા કરે છે એને માને છે, એ બધાના છે. અને રાજનીતિ સારા માટે થવી જોઈએ, રાજનીતિ વિકાસ માટે થવી જોઈએ, રાજનીતિ ઉત્થાન માટે થવી જોઈએ. આ મર્યાદા પુરુષોત્તમ રામનો દેશ છે, રામને નીચે બતાવવાની કોશિશ ક્યાં પણ ના થવી જોઈએ. આ બાબરને ઊંચો બતાવવાની કોશિશ થઈ અમુક જગ્યા થઈ અને રામને નીચે બતાવવાની કોશિશ થઈ, એ ના થવો જોઈએ. આ રામનો દેશ છે, રામને ઉપર તમે રાજનીતિ કરો કોઈ વાંધો નથી, પણ રામને તમે ટૂંકા બતાડવાની કોશિશ કરો ને ત્યાં ઊભી થાય છે, એટલે આ બિલકુલ બંધ થવી જોઈએ.
રામચરિત માનસને અનેકવાર એની ઉપર પણ રાજનીતિ કરવામાં આવી, સંસદમાં, લોકસભાની અંદર, તમામ જગ્યાએ રામચરિત માનસને વચ્ચે મૂકી અને તે મુદ્દે પણ રાજનીતિ.
આ ધર્મ ગ્રંથો છે, અમારા શાસ્ત્રો છે. રામચરિત્ર જે પણ મહાપુરુષો લખ્યા છે, અમારા મર્યાદા પુરુષોત્તમ રામ અને દેવી દેવતાઓ ભગવાન ધર્મની અંદર જો આવ્યો છે એને ઉપર લખાણા છે અને એને કાર્યશૈલી ઉપર લખાણા છે, સમાજને એક સંદેશો આપવા માટે લખાણા છે, એ હંમેશા માટે શુદ્ધ હોય છે. મારે એકને કહેવાથી કે આ બરોબર નથી એ ખોટી વાત છે, પણ મારે એને ઉપર રાજનીતિ કરવાની હોય એટલે મારે એને કંઈ ને કંઈ બતાવવું જોઈએ, સારો જ નથી, ફલાણો નથી, આ છે, માન છે, અપમાન, એવું મારે બતાવવું પડશે, બતાવવું જ પડે. એટલા માટે આ બધી રાજનીતિ છે. શાસ્ત્રો પહેલે સારા હતા અને આજે છે અને આગે પણ રહેશે. મારું માનવું છે ચોક્કસ સમાજને માટે, રાષ્ટ્રને માટે, સમાજને એક સંસ્કારિત બનાવવા માટે, એક રાષ્ટ્રની જો ધરોહર એને ઘોષિત કરવા માટે ગમે તે રામાયણ હોય કે ગીતા હોય કે ભગવદ્ ગીતા હોય, ગમે તેને કરે, આ બધા શાસ્ત્રો સારા છે, કોઈ ખરાબ નથી. રામનો ચરિત્ર છે એ પણ સારો છે, શ્રી કૃષ્ણનો ચરિત્ર છે એ પણ સારો છે, મહાદેવનો ચરિત્ર છે એ પણ સારો છે, કોઈ ખરાબ નથી. જેને પણ કરે સમાજને માટે કંઈ કલ્યાણની જ વાત છે અને એ રાષ્ટ્ર ધરોહરની એક ગૌરવ લેવા એવી વાત છે. ગમે તે શાસ્ત્રને કરે, રામાયણને કરે, બીજા અન્યને કરે, પણ આપણી એમાં બધાની સહમતિ હોવી જોઈએ.
શિક્ષણની અંદર પણ હવે ધીરે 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 જે આપણા મહાકાવ્યો, ગ્રંથો છે, શાસ્ત્રોનું જ્ઞાન પીરસવું જોઈએ. શું લાગે આપને?
ચોક્કસ હું તો આપણે ગુજરાત સરકારે એક એકથી આઠ ધોરણ સુધી ભગવદ્ ગીતા લાગુ કરી છે અને ચોક્કસ એ થવી જોઈએ. કેમ કે શાસ્ત્રને અંદર જો હોય ને એ બીજો ક્યાં બારે હોતો નથી. અને જે વ્યક્તિ શાસ્ત્ર વાંચીને જ્યારે બહાર નીકળે છે ને, સમાજને અને રાષ્ટ્રને ઉત્થાન માટે જ કામ કરતો હોય છે, સમાજને સંસ્કારો માટે જ કામ કરતો હોય છે, સમાજને જોડવાનું જ કામ કરતો હોય છે. જ્યારે વ્યક્તિ શાસ્ત્ર ના વાંચ્યો હોય, જ્યારે વ્યક્તિ ધર્મને નહીં વાંચ્યો હોય, તો એ રાષ્ટ્રને કોઈ દિવસ જોડી ન શકે અને સમાજને કોઈ દિવસ જોડી ન શકે. એટલે સમાજને અંદર ધર્મ ગ્રંથો વંચાવવા જરૂરી છે, એને અને કાયમી વંચાવવા એ પણ જરૂરી છે.
આપનું શું લાગુ છે, આ ગ્રંથો વાંચવા માટે, જે આપણા પાઠ્યપુસ્તકો, જે આપણા મહાકાવ્યો થઈ ચૂક્યા છે, તેમને વાંચવા માટે કેવી રીતે પ્રેરણા આપવી જોઈએ, કેવી રીતે પ્રેરાય?
ચોક્કસ જે એજ્યુકેશન સંસ્થાનો છે, શિક્ષણ સંસ્થાનો છે, એ પણ લાગુ કરે. પહેલ કેમ કે શરૂઆત તો ત્યાં નાનપણથી આપણે કરવી છે કે આપણે પચીસ વર્ષનો થઈ ગયો અથવા ચાલીસ વર્ષનો થઈ ગયો હોય પછી આપણે કરીને તમે લાગુ કરો, પછી લાગુ કરવો થોડો મુશ્કેલ પડતો હોય છે. એક બાળપણથી, તરુણ અવસ્થાથી જ્યારે લાગુ થઈ જતો હોય છે એ વ્યક્તિને માઇન્ડમાં જલ જલ્દી બેસી જતો હોય છે. એટલે શિક્ષણ સંસ્થાન જેટલા પણ છે એમાં નાખવો જોઈએ. અને હું તો સમાજની બીજી એવી અન્ય ઘણી સંસ્થાઓ છે એને પણ કહું છું કે જ્યાં પણ આપની સંસ્થાઓ છે તો ત્યાં પણ ધર્મ ગ્રંથો છે ત્યાં પણ વંચાવવા જોઈએ, સમાજ ત્યાં વાંચવો જોઈએ, સમાજ ત્યાં સાંભળવો જોઈએ.
શાસ્ત્રો છે એ હકીકતમાં સમાજનું કલ્યાણનો રસ્તો કાઢતા હોય છે, સમાજને જોડવાનું કામ કરતા હોય છે. જે વ્યક્તિ શાસ્ત્રો વાંચીને આગળ નીકળતો હોય છે તો અપરાધી નથી બનતો અથવા તો આતંકવાદી નથી બનતો. ધર્મગ્રંથો વાંચીને આગળ નીકળે તો કોઈ આતંકવાદી નહીં બને, હું ખાતરીપૂર્વક કહું છું. એટલા માટે ધર્મશાસ્ત્રો છે એ બધી જગ્યાએ લાગુ થવા થવા જોઈએ, દરેક વ્યક્તિ એનું વાંચન કરવું જોઈએ.
અચ્છા, આપણે વાત થઈ રામાયણમાંથી શું શીખવા જેવું છે?
રામાયણમાં પ્રભુ શ્રી રામનો એટલો જ શીખવાનો છે કે પ્રભુ શ્રી રામે અમને શું બતાવ્યો છે, કયા રસ્તે ચાલ્યા છે, એટલો જ અમે ખાલી રામાયણની અંદર શીખી જઈએ ને તો અમારું પણ જીવન બધાનો ધન્ય થઈ જાય. ખાલી એટલો જ. રામાયણમાં ઘણા બધા ચોપાઈઓ છે, આ લાખોની સંખ્યાઓમાં છે, પણ હું એટલી જ એટલો જ શીખવાનો છે કે મર્યાદા પુરુષોત્તમ કેવી રીતે ચાલ્યા છે, અમે એના પદચિહ્નો થોડાક પણ ચાલશું તો ચોક્કસ બધાનો જ કલ્યાણ છે, આપણો પણ કલ્યાણ છે એમાં.
અચ્છા, રામની જ્યારે વાત આવે ને, ભગવાન શ્રી રામ જે જેમનું સમર્પણ જોઈ લો, જેમની ભક્તિ જોઈ લો, અને તમામ જે પ્રેમ ભાવ હતો ને તેમનો, તેમની પ્રજા વચ્ચે હોય કે તેમના ભાઈઓ વચ્ચે, એ તમામ પ્રસંગોમાંથી આપનું સર્વશ્રેષ્ઠ પ્રસંગ કયું છે રામાયણમાંથી, જેમાંથી સારો એવો બોધ લેવાય?
મને તો પ્રસંગ એવો લાગે છે કે આજની વર્તમાન સ્થિતિમાં આપણે જોઈએ ને, એક ગ્રામ પંચાયતનો સદસ્ય હોય એને કે ભાઈ તું તારો પદ મૂકી દે, ભાઈ માટે પણ મૂકવા તૈયાર નથી, પણ પ્રભુ શ્રી રામ એક અયોધ્યાનો રાજ પોતાના ભાઈને માટે મૂકીને બહાર નીકળી ગયા. આનાથી મોટો કોઈ પ્રસંગ ના હોઈ શકે, આનાથી મોટો કોઈ સમર્પણ ના હોઈ શકે, આનાથી મોટી કોઈ ભક્તિ ના હોઈ શકે. અને આવો દુનિયાની અંદર કોઈ વિરળો કોઈ પાક્યો હશે, થયો હશે, એ મર્યાદા પુરુષોત્તમ રામ જ થયા છે. જો આવડી મોટી સત્તા મૂકી અને એ ખાલી પિતાને કહેવાથી, માને કહેવાથી નીકળી ગયા, તો આનાથી મોટો મને કોઈ પ્રસંગ સારો લાગતો નથી.
બિલકુલ, એમાં સમર્પણની ભાવના છે. અને બીજી વાત, જ્યારે રામની કરતા હોય ને ત્યારે તેમના પરમ ભક્ત એવા જે જાગૃત દેવતા, કલયુગના દેવતા કહેવાય એવા હનુમાનજીને ક્યાં આપણે ભૂલાય, પરંતુ હનુમાનજીની જ્યારે વાત આવે ત્યારે આજના યુવા પેઢી છે તેમણે કઈ રીતે હનુમાનજીની જે જીવન ગાથા છે તેમાંથી શું શીખવા જેવું છે?
હનુમાનજીમાં હનુમાનજી એટલે શંકર અવતાર છે, ભગવાન ભોળાનાથનો અવતાર છે, અતુલિત બલધામા છે, એને કોઈ બલની કોઈ અંતે નથી, એટલો બલ છે. છતાં પણ પોતાના જે ઈષ્ટ છે, જેને એ સમર્પિત છે, એનેથી એક આગળ ડગલો વધતા નથી. ત્યાં એને કોઈ અભિમાન નથી, કોઈ માન નથી, કોઈ અપમાનનો કોઈ બીક નથી. એટલે સમર્પણ જો હોય, આપણે કહીએ ભક્ત છીએ, હું કહું ભક્ત છું ભગવાનનો, પણ હું કેટલો ભક્ત છું, હું હનુમાનજીની જેમ સમર્પિત છું, મારે પાસે એટલું તો હું શું સહન કરી શકું? એટલે હનુમાનજી પાસે એ જ શીખવાનો છે. એને પાસે ઘણો બધો દુનિયાને એક પોતાની તાકાતથી આખી નાખી પલટી મારી શકે એટલો તાકાત હોય, છતાં પણ રામજીથી એક ઇંચ ભર પણ આગળ ન ચાલ્યા, રામના સેવક થઈને રહ્યા. આનાથી મોટો કોઈ રામ હનુમાનજીથી કંઈ વિશેષ આપણે શીખી પણ ન શકીએ.
અચ્છા, આ બધી વાત થઈ અને છેલ્લો પ્રશ્ન એવો થાય, જો રાવણની વાત કરીએ ને તો રાવણ વિદ્વાન પંડિત ને એવા ઘણું બધું શીખવા જેવું હતું શિવજીના પરમ ભક્ત. રાવણ કે કે મુઝસે બડા ન વિદ્વાન ન પંડિત કોઈ દૂજા હૈ, અપને શીશો કો કાટ શંકર કો મેને પૂજા. તો આટલા જે મહાન જ્ઞાની હોય અને આ વિદ્વાન પાસે જ્યારે રાવણ મળતા હતા ને ત્યારે પણ લક્ષ્મણજીને રામે મોકલ્યા હતા કે ત્યાંથી શીખી લો. આ પાત્રને અત્યારે કઈ રીતે લોકોએ જોવું જોઈએ, રાવણના જે પાત્ર બતાવ્યું છે તમને?
ચોક્કસ રાવણ રાવણ બળુકો છે, તાકતવર છે, પૈસેદાર છે, બધો છે એને પાસે. એનેમાં ધર્મ ધર્મનો વાંચેલો વ્યક્તિ છે, છતાં પણ એમાં એક ખામી છે, એ છે ચારિત્ર. આજે પણ તમારે અંદર તમારો ચારિત્ર નબળો હોય ને તો તમે સમાજની અંદર ફેંકાઈ જશો. તમારો ચારિત્ર બરોબર હશે ને, તમારા પાસે કાંઈ પણ ન હોય, તમારા પાસે કદાચ સંપત્તિ પણ ન હોય, તમારા પાસે રહેવા માટે કદાચ મકાન ન હોય, પણ તમારો ચારિત્ર તમારા પાસે હશે ને તો તમે દુનિયાની અંદર પૂજાઈ શકશો. પણ તમારો ચારિત્ર અગર બગડી ગયો ને તો તમે દુનિયાને ગમે એવડા મોટા હશો તો ફેંકાઈ જશો. એટલે રાવણ પાસે બધો હોવા છતાં પણ એને પાસે એનો ચારિત્ર નહોતો. રામ એક વનવાસી હતા, પણ આજે દુનિયા એને પૂછે પૂજે છે કેમ? એની ચારિત્રવાન છે. એટલે આ જગતની અંદર પૂજા કોની થાય છે? ચારિત્રની પૂજા થાય છે. એટલે તમારા પાસે ચારિત્ર હોવો જરૂરી છે.
બિલકુલ, ઘણી બધી આપણને માહિતી મળી ચૂકી છે અને આપનો ખૂબ ખૂબ આભાર બાપુજી અમારી સાથે જોડાવા બદલ.
આપનો ખૂબ ખૂબ આભાર. સર્વે સનાતનીઓને જય શ્રી રામ.
આપણે રામાયણની વાત કરી, અયોધ્યા નગરીની વાત કરી, સંઘર્ષની વાત કરી અને આવી અનેક વાતો સાથે હું ફરીથી આપની સમક્ષ હાજર થઈશ, પરંતુ હાલ મને આપશો રજા. નમસ્કાર.